અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ ક્ષિપ્રા ગણેશ મંદિરે અંગારકી ચોથની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગણેશ યાગ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. આજ રોજ મંગળવાર અને ચતુર્થીનો સુભગ સમન્વય અંગારિકા ચોથ. અંકલેશ્વરના પ્રસિદ્ધ ક્ષિપ્રા ગણેશ મંદિર ખાતે અંગારકી ચોથ નિમિત્તે ભક્તોએ વિઘ્નહર્તા શ્રી ગણેશના દર્શન કર્યા હતા. હાંસોટ રોડ ઉપર આવેલ ક્ષિપ્રા ગણેશ મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું પ્રતીક છે. અહીં જમણી સૂંઢવાળા ગણપતિ બિરાજમાન છે. સાથે જ આ ગણેશજીને તુરંત જ ફળ આપનાર માનવામાં આવે છે. ત્યારે ભક્તો દુંદાળા દેવની આરાધનામાં લીન બન્યા હતા. આ પ્રસંગે ગણેશ યાગનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દુંદાળા દેવની આરાધના કરવામાં આવી હતી.
આજે વર્ષનો મોટામાં મોટો મંગળવાર છે અને એ મંગળવારને દિવસે ચતુર્થી છે પાછી, એટલે એને અંગારક નામની ચતુર્થી બનાવે છે. આજે અંગારકી ચતુર્થીનો ઉત્સવ અમારા ગણપતિ ક્ષિપ્રા ગણેશ મંદિરની અંદર ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે.